ઐતિહાસિક અંજાર મધ્યે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે બે હજાર ચકલી ઘર સાથે પાણીના કુંડાનું સેવા સમર્પણ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું છે. વિશ્વ ચકલી દિવસ નિમિત્તે અંજાર મધ્યે સેવા સમર્પણ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક ચકલી ઘર તેમજ પાણીના કુંડાનું વિતરણ રામસખી મંદિર મહંત શ્રી કીર્તિદાસજી મહારાજને હસ્તે વિતરણ કરવામાં આવેલ હતું. સચ્ચિદાનંદ મંદિર મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ તેમજ ભાગવત આચાર્ય શ્રી અશ્વિનભાઈ પંડ્યા દ્વારા આશીર્વચન સંદેશ પાઠવવામાં આવેલ. આ પ્રસંગે સેવા સમર્પણ ટ્રસ્ટ વતીથી પરેશ માલસતર, ખજાનચી પરેશ હડિયા, આશિષ વાઘમસી, અનિલ માલસતર, હિતેશ વાણિયા, અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવ કોડરાણી, કારોબારી ચેરમેન પાર્થ સોરઠિયા, શાસક પક્ષ નેતા નિલેશ ગોસ્વામી, નગરસેવિકા કંચન બાભડિયા, મંત્રી અશ્વિન સોરઠિયા, ખ્વાઈસ કાતરિયા હાજર રહેલ હતા. સેવા સમર્પણ ટ્રસ્ટ દ્વારા છેલ્લા સાત વર્ષથી જીવદયા પ્રવૃત્તિ અવિરત કરવામાં આવી રહી છે. તેમાં ચકલી ઘર, પાણીના કુંડા, લંપી ચેપી રોગમાં ગાય સેવા જેવી અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. આગામી રામનવમીને દિવસે પંદર હજાર ચકલી ઘર તેમજ પંદર હજાર પાણીના કુંડા નિઃશુલ્ક વિતરણ કરવામાં આવશે તેવું તડામાર તૈયારીઓ સેવા સમર્પણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહી છે તેવું જીતેન્દ્ર ચોટારાએ જણાવ્યું હતું.
નગરપાલિકાના પક્ષના નેતા શ્રી નિલેશભાઈ ગોસ્વામી, આજ દિન ચકલી દિન હોતા આ વિશે તમે શું વિશેષ કહેવા માગો છો?
આજ રોજ વીસ માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ. સમગ્ર વિશ્વમાં આપણે સૌ જોઈ રહ્યા છીએ તેમ ચકલીઓ હવે લુપ્ત થઈ રહી છે. એ ચકલીઓની જાતને કેમ બચાવી શકાય, એ ચકલીઓને કેમ સેવા પૂર્ણ કરી શકાય, તેના માટે જેમ અંજારમાં આ સેવા સમર્પણ ટ્રસ્ટ આગળ આવી અને આ સેવાના માધ્યમ દ્વારા આજ રોજ આ ચકલીના જીવને બચાવવાની એની જે ઇતિહાસ છે એ ફરીથી આપણે નવી પેઢીને એનો ઇતિહાસ જાણવા મળે એનું એક પ્રયત્ન કરી રહી છે. ત્યારે હું સેવા સમર્પણ ટ્રસ્ટના તમામ કાર્યકર્તાઓને અને અધિકારીઓને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. આજના દિવસે આપણે અહીં માધવરા ચોક મધ્યે સંસ્થા દ્વારા ચકલીઘરનું અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. એ ખૂબ જ સારી બાબત કહેવાય. આ ચકલીઘર ચકલીઘર અને કુંડા એ અંજારમાં ઘરે ઘરે પહોંચે એવો આ લોકોનો આજના દિવસે નેમ છે કે દરેક ઘરે ચકલી ઘર અને કુંડાનો ઉપયોગ થાય, જેથી ચકલી દરેક ઘરે ફરીથી આવતી થાય અને ચકલીની જે જાતિ લુપ્ત રહી થઈ રહી છે તેનું ફરીથી નવી પેઢીને ચકલી શું છે એના વિશેની જાણવા મળે, ચકલીનો જીવ બચાવી શકાય અને આ જાતિ આ જીવન આ પૃથ્વી ઉપર રહે એવો એક પ્રયાસ છે. તે બદલ એમનું ફરીથી હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું અને આજના દિવસે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે શહેરના તમામ લોકોને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
આ સર્વે પક્ષીઓ માટે આજે તમે જોવો છો કે હજી તો ઉનાળાની શરૂઆત છે ને ફોર્ટી ટુ તાપમાન થઈ રહ્યું છે, તો પાછી ગવર્મેન્ટે એવી જાહેરાત પણ કરી છે કે હજી પણ તાપમાન વધશે, તો એને અનુલક્ષીને પક્ષીઓ માટે, લોકો માટે શું સંદેશ આપો છો?
લોકો માટે સંદેશ એ જ આપી શકાય કે જેમ સેવા સમર્પણ ટ્રસ્ટ દ્વારા આ કાર્ય થઈ રહ્યું છે, એ કાર્ય ફક્ત ટ્રસ્ટ કરે એ જરૂરી નથી, એના સિવાય સમગ્ર શહેરીજનો પણ આ યાત્રામાં જોડાય, આ સેવાના માધ્યમથી સૌ સાથે જોડાય અને દરેક ઘરે પોતે ચકલી ઘર બાંધે અને કુંડા, પાણીના જે કુંડા વિતરણ કરવામાં આવે છે એ કુંડા બાંધે, જેથી ફક્ત ચકલી નહીં પણ અનેક પક્ષીઓ આ પાણીનું ત્યાં પી શકે અને તેમની સેવા થઈ શકે. એટલા માટે સમગ્ર શહેરીજનો પણ આ સેવાના માધ્યમ દ્વારા આ યાત્રામાં જોડાય એવી હું અપીલ કરું છું શહેરીજનોને.
નગરપાલિકા દ્વારા કંઈ પણ કોઈ આયોજન થશે?
નગરપાલિકા દ્વારા ચકલી દિવસની ઉજવણી બપોર બાદ કરવામાં આવશે. જે નગરપાલિકાનું ગ્રાઉન્ડ છે ત્યાં પણ અમે આપણે જે ચકલી ઘર આપવામાં આવ્યા છે ત્યાં ઝાડમાં આવેલા છે પરિસરમાં, ત્યાં અમને બાંધવામાં આવશે. અને બાકી નગરપાલિકા દ્વારા તો જીવદયાના જે કાર્યક્રમો કરતા હોય છે સંસ્થાઓ, એને સહયોગ આપવામાં આવતો હોય છે. નગરપાલિકા ખડે પગે કોઈ પણ સંસ્થા આયોજન કરે, જીવદયાનું હોય કે ધાર્મિક ક્ષેત્રે હોય કે કોઈ પણ જાતનું આયોજન હોય, એમાં નગરપાલિકા એમની સાથે રહેતી હોય છે.
Thank you. મહારાજ, સેવા સમર્પણ ટ્રસ્ટ તરફથી જે કુંડા આજે ચકલી દિન હિસાબે કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે, તો એને અનુલક્ષીને આપ શું?
આજના દિવસે ખૂબ સરસ અને જેને પ્રશંસનીય કાર્ય કહી શકીએ એવું કાર્ય આ સેવા સમર્પણ ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે. આજે ચકલી દિવસ તરીકે આપણે મનાવીએ છીએ અને ખરેખર તો આ ટ્રસ્ટ કુંડા વિતરણ કરીને, માળા વિતરણ કરી અને એ પોતાની ફરજ પૂરી કરશે, પણ પ્રત્યેક જીવાત્માની આપણે રક્ષા કરવી, કીડિયારું પણ સનાતનીઓ પૂરે, ચકલીનું રક્ષણ પણ સનાતનીઓ કરે, તો આપણા સૌની સહિયારી જવાબદારી છે કે આવા પશુ પક્ષી વન્ય સંપત્તિ એ અમૂલ્ય છે, એનું આપણે બધાએ સાથે મળી અને જતન કરવું જોઈએ, શક્ય એટલું રક્ષણ કરવું જોઈએ અને જે કાંઈ પાલન પોષણ આપણાથી થાય એવા અબોલ જીવનું પ્રત્યેકનું આપણે સંભાળ લેવી જોઈએ. આ એક ઉચિત માનવ ધર્મ છે.
પરેશભાઈ, સેવા સમર્પણ ટ્રસ્ટ તરફથી જે આજે ચકલી દિન હતા, તમે જે આ ખૂબ જ સરસ આયોજન કર્યું છે, તો કેટલા પાણીના કુંડા અને કેટલા ચકલી ઘર વિતરણ કરશો?
આજે વિશ્વ ચકલી દિવસ છે, તો આજના દિવસે એક હજાર ચકલી ઘર અને એક હજાર કુંડા છે, પાણીના પાત્ર અને માટીના છે. અને રામનવમીના દિવસે એ પણ પંદર હજાર ચકલીઘર અને કુંડા વિતરણનું પણ આયોજન રાખેલું છે. તો જે પણ ધર્મપ્રેમીઓ હોય તો ટ્રસ્ટની અંદર જેને સેવા બજાવવી હોય તો એ લોકો પણ સેવા ભજવી શકે છે. તો રામનવમીની અંદર પણ આપણે સેવા ભજવી શકીએ.
કેટલા વર્ષથી આ કાર્ય કરો છો?
આ ચકલીઘર અને કુંડા વિતરણનું છ વર્ષથી કાર્ય ચાલુ છે અને અવિરત ચાલુ રહેશે.
અત્યાર સુધી કેટલા ચકલી એમ કે ઘર અને કુંડાનું વિતરણ કર્યું હશે આશરે?
દર વર્ષે રામનવમીના સમયે અગિયારથી બાર હજાર દર વર્ષે વિતરણ થાય છે અને ચકલી દિવસના દિવસે પણ કુંડા વિતરણ ચાલુ રહે છે અને ઉનાળાના સમયમાં પણ ચાલુ રહે છે.
આમાં સહયોગ તમને કેના તરફથી મળે છે?
જે લોકો ધર્મપ્રેમી લોકો છે એમના તરફથી સેવા મળી રહે છે અને ધર્મ ધર્મપ્રેમી લોકો આપે છે દાન દક્ષિણા.
Jayashree Mehta, Divyang news, Anjar, Kutch.